આણંદ હાઈસ્કૂલના 50 વિદ્યાર્થીઓ શિક્ષકોનો પ્રાકૃતિક પ્રવાસે રતનમહાલ રીંછ અભયારણ્યની મુલાકાત લીધી. ધાનપુર તાલુકામાં આવેલા રમણીય સ્થળ રતનમહાલ રીંછ અભયારણ્ય નલધા કેમ્પમાં આણંદ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ શિક્ષક સ્ટાફ સાથે રતનમહાલના જંગલમાં ઉપર રત્નેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ જંગલમાં પ્લાસ્ટિકના બોટલ, પ્લાસ્ટિકની થેલીઓ આમ તેમ ફેંકેલી તે બાળક અને શિક્ષકોએ વીણી ડસ્ટબિનમાં નાખવામાં આવ્યું. રાત્રે ઉડતી ખિસકોલીઓને દેખી બાળકો ભાવુક થયા અને ખૂબ જ આનંદિત થયા. રાત્રે પ્રાણીઓનો સુંદર ઘોંઘાટ અવાજ સાંભળવા મળ્યો. નલધા કેમ્પના રસોડામાં બનેલ વાનગીઓમાં દાળ, પાનિયા ભાત જે ભોજન ખાવા મળતા બાળકોએ ખૂબ જ સરસ જમવામાં વખાણ કર્યા. રતનમહાલના જંગલ આદિકાળથી જંગલમાં રહેતા આદિવાસીઓ જાળવી રાખ્યો. આજે આણંદ હાઈસ્કૂલના બાળકોએ જણાવ્યું કે અમારા ભાગ્યમાં લખ્યું હશે, અમે જંગલની રખેવાળી કરીએ અને પ્રકૃતિ પૂજકને સલામ કરીએ. આણંદ હાઈસ્કૂલના બાળકો શિક્ષકોએ પાનમ નદીના જન્મસ્થળના દર્શન કરવામાં આવ્યા. પાનમ નદી જ્યાંથી ઉત્પન્ન થઈ ત્યાંથી વહેતા પાણી પી બાળકોને શિક્ષકોએ પાનમ નદીનું મીઠું પાણીના ખૂબ જ વખાણ કર્યા હતા.
નમસ્તે, હું રાકેશ રાવત, આણંદ હાઈસ્કૂલ આણંદ. અમે 50એક વિદ્યાર્થીઓ અને પાંચેક શિક્ષકો છેલ્લા 2 દિવસથી આ રતનમહાલના કુદરતી સાનિધ્યમાં રોકાયા છીએ. હવે ખાસ કરીને રતનમહાલ રીંછ અભયારણ્ય એ નામથી જાણેલું, પણ એ પ્રત્યક્ષ અનુભવ એ કેવું હશે જે કે ડુંગરાની વચ્ચે નદીનો અવાજ અને ખડખડ વહેતા ઝરણા એમને કદાચ પહેલી વાર જોયા છે. અને નદીનું પાણી હાથમાં લઈ અને જ્યારે મોઢા પર લગાવે તો એમને લાગે પ્રકૃતિ જાણે એમને પોતાની મા સમાન લાગી છે અને પ્રકૃતિ બિલકુલ પણ એ ગંદી ન થાય એવો આશય, એવા મનની એમની ભાવના અમારે બિલકુલ કહેવી નથી પડી. કાલે અમે ગયા પેલા ધોધ જોવા માટે, તો રસ્તામાં આવતું કોઈ પણ પ્લાસ્ટિક એ વિદ્યાર્થીઓ જાતે એ પોતાની બેગમાં લઈને મૂક્યું છે. અને ખાસ કરી રાત્રે અહીંયા ઉડતી ખિસકોલી એ જોવા અમે ગયા તો એકદમ બેકાર જંગલ, પણ ડર જરાય નહીં. એક આશ્ચર્ય, એક નવાઈ કે ઉડતી ખિસકોલી કેવી હશે એમ, એ પણ અમને જોવાનો લહાવો મળ્યો. અને વહેલી સવારે અમે પાનમ ગામ જે અહીંયા છે એ પાનમ નદીનું ઉદ્ગમ સ્થાન, ત્યાંથી વહેતી નદીની સાથે અમે સવાર વિતાવી છે, એનો અમને આનંદ છે. અને આજે સવારે અમે એમપી બોર્ડર ઉપર જે ડુંગરાઓની વાદળો અમારી સાથે વાતો કરે એ વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ નિહાળ્યું. એટલે અમને એમ લાગે છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થીઓએ આ જગ્યા પર આવવું જોઈએ અને ખાસ કરીને પ્રકૃતિની વાતો કરતાં પ્રકૃતિને માણવી જોઈએ, કારણ કે પ્રકૃતિ આપણને જીવતા શીખવે છે. આભાર.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.